કેસમાં મોટો ચુકાદો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે મસ્જિદ પરિસરમાં હાજર પાણીની ટાંકી એટલે કે વજુખાનાની સાફ સફાઈની મંજૂરી આપી દીધી છે. મહત્વનું છે કે હિન્દુ પક્ષે આ જ વજુખાનામાં શિવલિંગ હોવાનો દાવો કર્યો છે. Chief justice D Y Chandrachud, justice J B Pardiwala અને જસ્ટિસ મનોજ મિશ્રાની બેન્ચે હિન્દુ પક્ષની અરજી પર આ નિર્દેશ આપ્યો હતો. હકીકતમાં હિન્દુ પક્ષે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરીને મસ્જિદ પરિસરમાં ભગવાનની પૂજા કરવાની પરવાનગી માંગી હતી. તેમજ તે ટાંકીમાં મરેલી માછલીઓ હોવાથી પાણીની ટાંકીની સફાઈ કરવાની માંગણી પણ કરી હતી. હિન્દુ પક્ષની અરજીનો મસ્જિદ પ્રબંધન સમિતિએ વિરોધ કર્યો ન હતો. સુપ્રીમ કોર્ટની ખંડપીઠે પોતાના આદેશમાં કહ્યું કે ટેન્કની સફાઈ વારાણસીના જિલ્લા કલેક્ટરની દેખરેખમાં કરાવવામાં આવશે. હિન્દુ પક્ષ તરફથી સુપ્રીમ કોર્ટમાં વરિષ્ઠ વકીલ માધવી દિવાન હાજર રહ્યા હતા, તો મસ્જિદ કમિટી તરફથી સિનિયર લોયર હુજૈફા અહેમદી હાજર રહ્યા હતા. આપણે જણાવી દઈએ કે મે બે હજાર બાવીસમાં સુપ્રીમ કોર્ટે મસ્જિદના વુજુખાનામાં શિવલિંગ મળવાના દાવા બાદ વુજુખાનાને સીલ કરવાનો આદેશ આપ્યો હતો. જોકે સુપ્રીમ કોર્ટે મુસ્લિમ પક્ષને નમાજ ચાલુ રાખવાની મંજૂરી આપી હતી. ગયા વર્ષે હિન્દુ પક્ષની માંગ પર સુપ્રીમ કોર્ટે એએસઆઈને મસ્જિદ સંકુલનો સર્વે કરવાની મંજૂરી આપી હતી. આ જ સર્વેમાં મસ્જિદ સંકુલના વજુખાનામાં શિવલિંગ જેવો આકાર મળી આવ્યો હતો. હિન્દુ પક્ષે તેને શિવલિંગ હોવાનો દાવો કર્યો હતો.